દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara ની કલેક્ટર કચેરીને ઉડાવી દેવાના ધમકી આપતા મેલની બીજા દિવસે મોડેથી જાણ થતાં પોલીસે તપાસ હાથ ધરી, પરંતુ કંઈ હાથ ન લાગ્યું. જીઆઈપીસીએલ કંપનીને જે મેલ મળ્યો હતો તે પ્રકારના લખાણવાળો મેલ ગઈકાલે જ Vadodara ની નવી કલેક્ટર કચેરીને પણ મોકલવામાં આવ્યો. જીઆઈપીસીએલના એમડીના મેલની જાણ તરત જ કરવામાં આવી હતી અને ચેકિંગ પણ કરી દેવાયું હતું, પરંતુ કલેક્ટર કચેરીમાં જાહેર રજા હોવાથી કોઈએ મેલ ચેક કર્યો ન હતો. ઓફિસ ચાલુ હોય ત્યારે પણ બપોરે 3એક વાગે ધમકી આપતા મેલ પર ધ્યાન ગયું અને પોલીસને ઓફિસના સમય બાદ સાંજે 6:30 વાગે જાણ કરવામાં આવી. આમ સરકારી કચેરીને મળેલા મેલની ગંભીરતા બીજા દિવસે સમજાઈ, પરંતુ પોલીસ તરત જ એક્શનમાં આવી હતી અને ઉચ્ચ અધિકારીઓએ બોમ્બ સ્ક્વોડની મદદ લઈ આખી કચેરી ફેંદી કાઢી હતી અને આખરે કંઈ હાથ નહીં લાગતા તેમણે રાહત અનુભવી હતી.
આજે સાંજે 7:15ના આશરે Vadodara શહેર પોલીસ કંટ્રોલ રૂમ ખાતે અમને એવું જાણ થઈ હતી કે કલેક્ટર કચેરી ખાતે બોમ્બ છે અને ઇવેક્યુએશનની કામગીરી કરવાની છે. આ અંગે અમે લોકો જુદા જુદા ટીમ, જેમ કે bomb squad, dog squad, PCB, crime branch, SOG, local પોલીસની ડિફરન્ટ ડિફરન્ટ ટીમ્સના જોડે રાખીને અહીંયા ડિટેલમાં તપાસ કરવામાં આવેલી છે અને કોઈ પણ વાંધાજનક વસ્તુ, શંકાસ્પદ વસ્તુ અહીંયા મળી નથી. અને જે પ્લેટફોર્મથી અમને મેલ મળ્યું છે અને જે મોકલવામાં આવેલું છે, આ અંગે અમે લોકો ઓફિસ રજીસ્ટર કરી ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને સાયબર સેલની પણ આમાં મદદ લેવામાં આવશે કે કોણ અને કઈ હેતુથી આ મેલ મોકલવામાં આવ્યો.
સાહેબ, ગઈકાલનો મેલ હતો એ પણ વહેતો થયેલો હતો, સેમ મેલ અત્યારે પણ આવેલો છે. કેટલા વાગે મેલ આવ્યો અને કેટલા વાગે કાર્યવાહી શરૂ કરી?
ગઈકાલે જીઆઈપીસીએલમાં પણ એવી રીતે એમને મેલ મળ્યું હતું. આજે અમે Vadodara શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં સાંજના 7:15ના આશરે અમે અહીંયા પે ઇન્ફોર્મેશન મળી હતી અને ઇન્ફોર્મેશન મળતા જ અમારી ટીમ અહીંયા તરત પહોંચી ગઈ.
શું શંકાસ્પદ વસ્તુ મળી આવી?
કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નહીં આવે.
હવે આગળની કાર્યવાહી કેવી રીતે કરવાની?
અમે આમાં ગુનો નોંધવામાં છે અને ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે કે મેલ ક્યાંથી આવ્યો અને કોને મોકલ્યો અને કઈ હેતુથી.